જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ LG Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામી શ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવો પ્રકરણ-૪૦ ફિરોજપુરની રજૂઆત કરીશું. લઘુ કૌમુદીનો અભ્યાસ ફરી શરૂ કર્યો હતો. કેટલાક લોકોની સલાહ હતી કે મારે પરીક્ષા આપીને ભણવું, જેથી ચિંતાપૂર્વક નિર્ધારિત સમયમાં અધ્યયન આગળ વધે. કનખલમાં જ આવેલા મુનિમંડળ આશ્રમની પાઠશાળામાં હું દાખલ થયો. અહીંના અધ્યક્ષ પણ સારા ભલા માણસ હતા. કોઈ સમયે આ આશ્રમ બહુ પ્રભાવશાળી હતો. સ્વામી કેશવાનંદજી દ્વારા સંસ્થાપિત આ આશ્રમ ચોથી પેઢીએ પહોંચતા થોડો ઢીલો થયો હતો. તેમ છતાં તેની પાસે 700 વીઘા ફળદ્રુપ મૂલ્યવાન જમીન સાથે ઘણી સંપત્તિ હતી. અહીં વિદ્યાર્થીઓ ઓછા હતા. પંડિત એક જ હતા. કેટલીક પાઠશાળાઓ નામ માત્રને કહેવા પૂરતી હોય છે, તેવી તો આ ન હતી, પણ તેને મળતી હતી. નીચે ભોયરામાં અમે 4-5 સાધુઓ રહેતા. વાતાવરણ શાંત તથા સુંદર હતું. મેં ફિરોજપુર પત્ર વ્યવહાર શરૂ કર્યો તથા દીક્ષા લેવાની મારી ઈચ્છા બતાવી. સામેથી ઉત્તર આવ્યો, હું કોઈને દીક્ષા આપતો નથી. તમે બીજેથી દીક્ષા લઈ લેશો. મારી આશા રાખશો નહીં. જો જરૂર હોય તો તમને યોગ્ય ગુરુ બતાવી શકું છું. તેમનો ઇશારો તે સમયે પ્રસિદ્ધ ત્યાગી સંન્યાસી સ્વામી દયાળુપુરીજી પ્રત્યે હતો, જે તેમના મિત્ર હતા. બાલ્યકાળમાં મેં એક કથા સાંભળી હતી, સુખી માણસનું ખમીસ. ઘણી શોધ પછી એક વ્યક્તિને સુખી માણસ મળ્યો. તેને ખૂબ આનંદ થયો, પણ તેને ખમીસ જ પહેર્યું ન હતું. મારી સ્થિતિ પણ આવી જ થઈ હતી. 3 વર્ષની રખડપટ્ટી પછી મને મારી ઈચ્છાપૂર્વકના ગુરુ મળ્યા, પણ તે ગુરુ તૈયાર થવા તૈયાર ન હતા. અમારો પત્ર વ્યવહાર ચાલતો રહ્યો. હું હઠપૂર્વક આગ્રહ કરતો રહ્યો. અંતે ફિરોજપુરના તેઓના સેવકોના આગ્રહથી તેમણે મને દીક્ષા આપવાનો સ્વીકાર કર્યો. અહીં કનખલમાં જ્યારે ખબર પડી કે હું ફિરોજપુર દીક્ષા લેવાનો છું, ત્યારે અહીં આશ્રમમાં જ દીક્ષા લેવાનો આગ્રહ કરાયો.
જેમની પાસે ફૂટી કોડી નથી તેમની પાસેથી દીક્ષા લેવા કરતાં જેમની પાસે મોટી જાગીર છે તેમના ઉત્તરાધિકારી થવું હિતાવહ છે, એવી સલાહ પણ અપાઈ. માણસ ભલે સંસારનો ત્યાગ કરે, ઉઘાડા પગે ફરે કે નગ્ન ફરે, લક્ષ્મીનું મહત્વ અને આકર્ષણ રહે જ છે. કદાચ પોતે લક્ષ્મીને ન અડે તો અડનારાઓને અડે, અર્થાત પૈસાદારોને શિષ્ય બનાવી તેમની સાથે સંબંધ રાખે, જેથી ધાર્યું કામ થઈ શકે. પણ કોઈ પણ રીતે લક્ષ્મીની ભૂમિકા જીવનમાંથી સમાપ્ત થતી નથી. આ અનુભવોનો અનુભવ છે, આ વાસ્તવિકતા છે. હા, આવશ્યકતાઓ ઓછી રાખે તેમાં પણ લોકેશના ન હોય તો ઓછામાં ઓછી લક્ષ્મીથી જીવન જીવી શકાય. મુખ્ય ત્યાગ પૈસાનો નથી, લોકેશણાનો છે. મારો તો અનુભવ છે કે સ્થૂળ ત્યાગીઓમાં અપેક્ષાકૃત વધારે લોકેશણા હોય છે. લોકેશણાના આકર્ષણે જ તેઓ સ્થૂળ ત્યાગી રહી શકતા હોય છે. જો તેમના ત્યાગનું વાહ વાહમાં વળતર ન મળે તો તેવો ત્યાગ લાંબો સમય ટકે નહીં, ટકાવવો જરૂરી પણ નથી. જીવન સાધના માટે સ્થૂળ ત્યાગનું કોઈ મહત્વ નથી. સંન્યાસ લેનાર પણ કેટલીક વાર પોતાના ગુરુ પાસે કેટલી મિલકત છે, કેટલા આશ્રમો વગેરે છે તથા હું ઉત્તરાધિકારી થઈશ કે કેમ તેની ગણતરી કરતા હોય છે. મહિનાઓ સુધી સંસાર મિથ્યાની કથા કરનારાઓ પૈસા માટે લડી પડતા હોય છે, કારણ કે કથાનું ક્ષેત્ર ભૂતકાળની વાસ્તવિકતાને સ્પર્શતું જ નથી હોતું. આકાશના તરંગી વિચાર પ્રવાહોમાં લહેરાતી વાસ્તવિકતા મટી જતી નથી. આપણી ફિલસૂફી ભૂતકાળનો સ્પર્શ કરીને ચાલે તેના કરતાં આકાશમાં ઉડવાનું વધુ પસંદ કરે છે. એટલે ભૂતળ ઉપરનું વાસ્તવિક જીવન અને કથા પ્રવચનોના જીવનમાં સંવાદિતા કરતાં વિસંવાદિતા વધુ જણાય છે. મારી દ્રષ્ટિએ આ એક બીમારી છે. મેં સૌને મારી ભૂમિકા સમજાવી અને એક દિવસ દીક્ષા લેવા ઉપડી ગયો, હરિદ્વારથી ફિરોજપુર. સ્વામી સચ્ચિદાનંદજી. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ LG Bhaktibhav YouTube ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. જય શ્રી કૃષ્ણ.